ખેરાલુના સાકરી ગામથી મહિયલ રોડથી નથાપુરા થઈને ચાણસોલ તરફ જતા જૂના રોડનું કામ બંધ કરી દેવાતા અને નવો રોડ જે ચાણસોલથી પ્રતાપજી ભુવાજીના ખેતર પાસે થઈને સાકરી તરફ જવાના રોડનું માટીકામ ચાલુ કરી દેવાતા સાકરી ગામના ગ્રામજનોએ વિરોધ નોંધાવીને મામલતદાર અને પ્રાંત અધિકારી ખેરાલુને આવેદનપત્ર આપ્યું. સાકરી ગામના ખેડૂતોનું કહેવું છે કે વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં સરકાર તરફથી સર્વે કરી સાકરી ગામથી મહિયલ રોડથી નાથાપુરાના કાચા રસ્તે થઈને ચાણસોલ તરફ જતો રોડ મંજૂર થયેલ હોય અને માટીકામ પણ થઈ ચૂકેલ. હાલમાં જે રોડ બની રહેલ છે તે એક બે પરિવારના લોકોને આ રસ્તાનો લાભ મળી રહે તે માટે રાજકીય વગ ધરાવીને જૂનો રોડ બંધ કરાવીને નવા રોડનું માટીકામ ચાલુ કરાતા ગ્રામજનોને ઉગ્ર વિરોધ નોંધાવીને સરકારમાં માંગણી કરવામાં આવી છે કે જે જગ્યાએ સરકાર દ્વારા જૂના રોડની મંજૂરી આપેલ છે ત્યાં રોડ બનાવવામાં આવે તે હેતુ આવેદનપત્ર આપવામાં આવ્યું. નોંધનીય છે કે સાકરી ગ્રામજનોએ તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નવા રોડની કામ અટકાવવા લેખિતમાં અરજી કાર્યપાલક ઇજનેર માર્ગ મકાન વિભાગ ખેરાલુને આપેલ, પરંતુ હજી સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ નથી તેવું ગ્રામજનોનું કહેવું છે.
નામ છે?
ઠાકોર રમેશજી મફાજી નામ છે મારું, ગામ સાકરી. હવે આ રોડ અમારો ચાણસોલથી નથાપુરામાં આવતો હતો રોડ, તારે એક બે જણા થઈ અને આ રોડ બદલવામાં આવ્યો છે, તે આ રોડ અમારો પાછો જોઈએ.
શું માગણીઓ છે આપની?
અમારો રોડ જ માં જોઈએ બસ. અમારો ઓગણીસ વીસમાં કામ થયેલું છે માટી કામ, એ રોડ એક બે જણા કહેવાથી બીજો તો બીજો રસ્તા બદલાય છે. અમારે નથાપુર કોઈ આવતું જ નથી. નથાપુર અમારે ત્યાં આવતું હોય તો અમને કહો તો બિનકાયદેસર છે, આગળ રસ્તો જ છે નહીં કોઈ જગ્યાએ. ખેડૂતોની જમીન છે, ખેડૂતોની જમીનમાં તો થોડો અમે લેવા દઈએ અમે એ લોકોને.
ખેડૂતોને પૂછવામાં આવ્યું છે કે કેમ?
ખેડૂતોને કોઈ પૂછવામાં આવી જ નથી. ખેડૂતો લોકોને કોઈ પૂછ્યું નહીં, કોઈ મિટિંગ નહીં થઈ, બસ બિનકાયદેસર એક બે જણાના કહેવાથી આ રોડ જતો રહ્યો છે.
એટલે આ જૂનો રોડ પહેલાં કયો હતો?
જૂનો રોડ જે અમારે નથાપુરામાં આવતો હતો અને હાલ જે શરૂઆત કરી છે લોકોએ એ તો નથાપુરામાં રોડ આવતો જ નથી, નથાપુર બાજુમાં રહેશે.
એટલે સાકરીથી આ રોડ જૂનો ક્યાં જોડતો હતો?
સાકરીથી જોડતો ચોણસોલ, નથાપુરામાં થઈ અને ચોણસોલ જતો હતો.
વાયા નથાપુરા. હા, હવે એ એ રોડના પર કામ થયેલું છે જૂના રોડ ઉપર?
એ રોડ ઉપર માટે કામ થયેલું છે, ઓગણીસ વીસમાં માટે કામ થઈ ગયેલું, પણ તત્તા એ પડી મૂકીને એક બે જણાના કહેવાથી જ આ રોડ બદલવામાં આવ્યો છે.
તમારી છેલ્લી માગણી શું છે?
અમારી માગણી એ જ છે કે આ રોડ અમારે જોઈએ અને ના થાય તો એ પણ ના થાય, અને આ તો અમે છોડશું જ નહીં, આ તો અમે લેવાના જ, કારણ કે અમારો મંજૂર થયેલો રોડ છે, અમે કરાયેલો છે, કાયદેસરનો રોડ સારો અમારો,
ત્રણસોથી નથાપાડામાં આવે.
એટલે આ રોડ તો અમે નહીં છોડીએ.